સુપ્રીમ કોર્ટના આદેશ છતાં ગુજરાતમાં અનામતનો અમલ ન થતા આજે વાલ્મીકી સમાજના કેટલાક લોકો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી બહાર ભૂખ હડતાલ શરૂ કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં આજે અનામતની અમલવારીની માંગ સાથે કેટલાક લોકો કલેક્ટર કચેરી બહાર અનશન પર બેઠા હતા. જો કે આ ભૂખ હડતાલ માટે કોઈ કાયદેસરની મંજૂરી લેવામાં આવી ન હતી, જેને કારણે પોલીસે તમામ લોકોની અટકાયત કરી હતી. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુથી અનશન પર બેઠેલા તમામ લોકોની અટકાયત કરી છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ પ્રકારના વિરોધ પ્રદર્શન માટે પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત છે. આ મામલે આગળ શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું.
અમને અમારો હક માંગવાનો અધિકાર કરો.
કાયદાની દ્રષ્ટિએ અત્યારે યોગ્ય નથી આ વસ્તુ.
અમને અમારો અધિકાર માંગવાનો હક છે.
કારણ કે અમારા એક પણ અમારા હક અને અધિકાર માટે બેઠા છે. આ વસ્તુ ખોટી છે તમારી. અમે અમારા હક અને અધિકાર માટે બેઠા છે. તમે અમને શા માટે
હું લઈને પરમિશન તમારે તમે દેતા જ નથી.
બારૈયા જયંતિભાઈ જીવાભાઈ. હું અત્યારે સુપ્રીમ કોર્ટના જે નિર્ણય એમના અમારા માટે થઈને આપેલો છે કે જે એસસી, એસટી, ઓબીસીના વર્ગીકરણ કરીને એમાં જેમાં અતિ પછાતમાં પછાત એવી વાલ્મીકી સમાજ માટેનું વર્ગીકરણ કરીને અનામતનો જે લાભ આપવો જોઈએ એ અમો લોકોને લાભ નથી આપ્યો. છેલ્લા એકાદ વર્ષથી અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અને આયોગશ્રી સુધી અમે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં અમારી કોઈ માંગણીને ધ્યાન નહીં આપતા ના છૂટકે અમારે આજે કલેક્ટર સમક્ષ ના છૂટકે ભૂખ હડતાલ ઉપર મારે બેસવાનો વારો આવેલો છે. અને જો અમને ટૂંક સમયમાં જ જો અમને અમારી માંગણી નહીં આપવામાં આવે તો ના છૂટકે અમારા ભૂખ આંદોલન અને જલદમાં જલદ કાર્યક્રમમાં આવશે અને ગુજરાત સરકારની અંદર પણ ઘેરાવ કરવાની અમારી નૈતિક ફરજ બનશે ને જે કાંઈ નિર્ણયો આવશે તેનું હાલની ગુજરાત સરકારનું જવાબદારી રહેશે. જય.
Bhagirath Berediya, advocate, Gujarat high court. Supreme કોર્ટે આપેલા ચુકાદો કે જે અનામતના વર્ગીકરણ બાબતે કોટામાં કોટા પાડવા માટેનું અમલીકરણ કરવા માટે રાજ્ય સરકારને કહેવામાં સૂચન આપી દીધું. આ સૂચનથી તેલંગાણા, આંધ્રપ્રદેશ અને હરિયાણા રાજ્ય સરકારે અમલીકરણ કર્યું, જ્યારે ગુજરાત રાજ્ય સરકાર હજી ઘોર નિદ્રામાં હોય એવું જણાઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આજે એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે અનામત આંદોલન બાબતે.
આગામી દિવસોમાં અમારી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો જલદ કાર્યક્રમ અમે આપીશું.
તો આ હતી ભાવનગરની ખબર. અમે આ મુદ્દે વધુ અપડેટ માટે નજર રાખી રહ્યા છીએ અને અમે આપને સતત માહિતી આપતા રહીશું. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.